નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે તમને શોરૂમ કન્ડિશનની અંદર જોરદાર ગાડીઓ બતાવવાનું છું, તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, પહેલી ગાડી તમારા માટે હ્યુન્ડાઈની વેન્યુ ગાડી લઈને આવ્યો છું. સરસ મજાની શોરૂમ કન્ડિશન રહેવાની છે. નોન એક્સિડન્ટ, 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. ફર્સ્ટ ઓનર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો, ગાડી ફક્ત 34,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. કંપની રેકોર્ડની અંદર ચાલેલી શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. ગાડીની કિંમત પણ નેગોશિયેબલ રાખવામાં આવી છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, સ્ક્રેચીસ નથી, ઓરિજિનલ શોરૂમ એટલે શોરૂમ કન્ડિશનની અંદર ગાડી, બરાબર. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો 2021નું ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર તમને મળવાનો છે, બરાબર. ફૂલ ગાડીની અંદર ઇન્સ્યોરન્સ મળવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને હું ઇન્ટેરિયર બતાવું. સરસ મજાની કન્ડિશનની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, બરાબર. ગાડીની અંદર તમે જોઈ શકો, સરસ મજાનું ઇન્ટેરિયર છે. ગાડીની અંદર મેન્ટેન આખી ગાડી કરેલી છે, બરાબર. સાચવેલી ગાડી રહેવાની છે, કોઈ પણ જાતનો ખર્ચો નથી મિત્રો. શોરૂમ કન્ડિશન એટલે શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો બી એકદમ સરસ મજાની કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીના ટાયરોની કન્ડિશન તમને કહી દઉં, 70થી 80% જેવી ગાડીના ટાયરની કન્ડિશન રહેવાની છે. 100% નોન એક્સિડન્ટ ગાડી. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત 7,75,000માં શોરૂમ કન્ડિશન ગાડી તમને આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રહેવાની છે. મિત્રો, આ ગાડી તમને સુરત જય ખોડિયાર કાર મેળાની અંદર જોવા મળશે. કિંમતની અંદર નિગોશિયેબલ થઈ જશે. ગાડી તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી Volkvegen_Vento ગાડી લઈને આવ્યો છું. 2015નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર ગાડી છે, સાચવેલી ગાડી છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી, ઓરિજિનલ ગાડી છે. તમે કલર બી જોઈ શકો છો, ગાડીની અંદર કંપની કલરની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ડીઝલ ગાડી છે, બરાબર. ગાડીની સરસ મજાનું ગાડીની અંદર ઇન્ટેરિયર આવવાનું છે. તમને ગાડીની અંદર ઇન્ટેરિયર બતાવું. ગાડીની અંદર મિત્રો તમે ઇન્ટેરિયર જોઈ શકો છો. સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળવાના છે. એસી ગાડીની અંદર એકદમ પાવરફુલ રહેવાનું છે. મ્યુઝિક સિસ્ટમ પણ એકદમ પાવરફુલ રહેવાનું છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો બી એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરોની કન્ડિશન તમને હું બતાવું. ટાયરોની કન્ડિશન 85થી 90% જેવી સરસ મજાના નવા નખાવેલા ટાયરો હોય એવી કન્ડિશન ગાડીની અંદર રહેવાની છે.
હવે મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ને ફક્ત 4,90,000માં તમને વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી, સેકન્ડ ઓનર ગાડી છે, 80,000 કિલોમીટર ચાલેલી ગાડી આપી દેવાની છે, ડીઝલ ગાડી, બરાબર. કિંમત નેગોશિયેબલ રહેવાની છે. આ ગાડી તમને ગમતી હોય મિત્રો, તો વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે કોન્ટેક્ટ નંબર માલિકનો આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે સરસ મજાની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને આવ્યો છું. ફર્સ્ટ ઓનરવાળી ગાડી રહેવાની છે, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. 2015નું 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત 50,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર ફૂલ ગેરંટી આપવાની છે, બરાબર. ફૂલ એટલે ફૂલ ગાડીની ગેરંટી આપવાની છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચીસની અંદર સડો નથી. ગાડીનું એન્જિન પાવરફુલ રહેવાનું છે. કોઈ પણ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ગાડી તમે ગમતી હોય, ગાડી તમે ખરીદો તો અહીંયાથી તમને એક સર્વિસ પણ ફ્રીમાં કરાવી આપવામાં આવશે. બીજું મિત્રો, તમને ખાસ એ જણાવવાનું છે, આ ગાડી હું તમને બતાવું છું, બધી જ ગાડીઓની અંદર ફૂલ તમને લોન પણ કરી આપવામાં આવશે ગાડીની અંદર, બરાબર. હવે ગાડીની અંદર હું તમને બતાવું, સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો હું તમને બતાવું. ગાડીની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બધી જ તે એસેસરીઝ એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળવાની છે. એસી બી એકદમ પાવરફુલ ગાડીની અંદર રહેવાનું છે. મિત્રો, હવે આ ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. કિંમતની વાત કરીએ તો 4,90,000માં તમને સ્વિફ્ટ ડિઝાયર ગાડી આપી દેવાની છે. ઓછી ચાલેલી, 50,000 કિલોમીટર ફક્ત ચાલેલી ગાડી રહેવાની છે. 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને 4,90,000માં તમને ગાડી આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને ગમતી હોય, ગાડીની અંદર લોન પણ કરી આપવામાં આવશે. ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી પણ મેળવી શકો છો. સરસ મજાની ઘર ઘરાવ ગાડી તમારા માટે બલેનો ગાડી, ચોથી ગાડી હું તમને બતાવવાનો છું. જે લોકો ઓછી કિંમતની અંદર સારી એવી ગાડી શોધી રહ્યા હોય, બલેનો ગાડી, એમના માટે આ ખાસ ગાડી રહેવાની છે. મિત્રો, બલેનો આલ્ફા મોડલ રહેવાનું, 2017નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. ગાડી ફક્ત ને ફક્ત 65,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી. ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે અને સાચવેલી ગાડી છે. ગાડી કંપની કન્ડિશનની અંદર આવવાની છે ગાડી. બીજું મિત્રો, ગાડીની અંદર હું તમને બતાવું, સરસ મજાના કંપની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો બ્લેક કલરની અંદર તમને જોવા મળવાના છે. એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. ચારે ચાર ગાડીની અંદર પાવર વિન્ડો બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. અને ગાડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. બધી જ તે ગાડીની અંદર એસેસરીઝ પણ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર આવવાની છે. મિત્રો, આપણી આ બલેનો ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની હવે વાત કરીએ તો ગાડી ફક્ત ને ફક્ત 5,41,000 રૂપિયામાં તમને આપવાની છે. કિંમત નિગોશિયેબલ છે મિત્રો. ગાડીની અંદર લોન પણ થઈ જશે. ગાડી મિત્રો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી કે ગાડીના ફોટા પણ મગાવી શકો છો. મિત્રો, પાંચમી ગાડી સરસ મજાના ઇન્ટેરિયર સાથે સેકન્ડ ઓનર ગાડી તમારા માટે i20 બતાવવાનો છું. આસ્થા મોડલ રહેવાનું છે, બરાબર? 2000 ગાડીનું, 2016નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બીજું મિત્રો, આ ગાડી તમને ગમતી હોય, ગાડી તમે પરચેસ કરો અહીંયાથી, તો ગાડીની અંદર તમને એક જનરલ સર્વિસ પણ ગાડીની અંદર કરાવી આપવામાં આવશે. ગાડીની અંદર લોન પણ કરાવી આપવામાં આવશે. સ્થળે તે લોનની સુવિધા પણ છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને હું બતાવું, સરસ મજાના કંપનીનું ઇન્ટેરિયર તમને લેધર સીટ કવરોમાં પણ જોવા મળવાનું છે. સરસ મજાની અંદર જો તમે ઇન્ટેરિયર જોઈ શકો છો, ગાડીની અંદર સરસ મજાનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે. એસી ગાડીની અંદર એકદમ પાવરફુલ રહેવાનું છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. હવે મિત્રો, તમને ગાડીના હું ટાયરો બતાવું. ગાડીના ટાયરોની કન્ડિશન ભાઈ 70થી 80% જેવી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. અને મિત્રો, આ ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 5,41,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ઓન ટેબલ તમે બેસો એટલે કિંમતની અંદર 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને સુરત જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી કે ફોટા જોતો હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, સરસ મજાની શોરૂમ કન્ડિશનની અંદર આજે હું વેગનર બતાવવાનો, ટોપ મોડલ ગાડી બતાવવાનો છું. ઓછી ચાલેલી ગાડી છે, ઓછી વપરાશ ગાડીની અંદર થયેલી છે. ફક્ત ને ફક્ત 34,000 કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. નોન યુઝ ગાડી રહેવાની છે, બરાબર? મિત્રો, 2021નું ગાડીનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર તમને કંપનીના સીએનજી ફિટિંગ પણ ગાડીની અંદર આવવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ ગાડીની અંદર આવશે. આરસી બુકમાં પણ મિત્રો સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળવાની છે. મિત્રો, આ વેગનર ફર્સ્ટ ઓનર રહેવાની છે. એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. ઓછી ચાલેલી ગાડી, નોન યુઝ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કિંમત પણ એકદમ નિગોશિયેબલ રાખવામાં આવી છે, બરાબર? તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર વેગનર ગાડી નોન યુઝ કરેલી, ફક્ત એક ફર્સ્ટ ઓનરવાળી ગાડી તમારી કિંમતમાં તમને આપવાની છે, બરાબર? ગાડીની અંદર કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે, કંપની કલરની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ટાયર તમે જોઈ શકો છો, ટાયરોની કન્ડિશન બી 70થી 80% જેવી ગાડીના ટાયરોની કન્ડિશન જોવા મળવાની છે. ગાડીની અંદર તમને ઇન્ટેરિયર હું બતાવું, સરસ મજાનું ગાડીની અંદર બ્લેક કલરની અંદર કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. ગાડીની અંદર બધી જ તે એસોસરીઝ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર આવવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. ગાડીની અંદર એસી પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો કમ્પ્લેટ છે. અને મિત્રો, આ ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. તમારી કિંમતમાં ગાડી તમને આપવાની છે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો વેગેનર ગાડી, ફર્સ્ટ ઓનર ગાડી, 34,000 કિલોમીટર ચાલેલી ગાડી, ફક્ત ને ફક્ત 4,91,000માં શોરૂમ કન્ડિશનની અંદર તમને આપવાની છે. મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી, સાચવેલી ગાડી છે. વહેલા તે પહેલાં તમારે ગાડી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડીઓ હું મિત્રો બધી જ તમને બતાવું, બધી જ ગાડીઓની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે. ગાડીઓ બધી જ તે તમને સુરત જય ખોડિયાર કાર મેળાની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડી નિગોશિયેબલ કિંમત છે, બરાબર? ગાડી તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે કોન્ટેક્ટ નંબર માલિકનો આપેલો છે. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર સાતમી ગાડી તમારા માટે એક્સક્રોસ ગાડી મારુતિ સુઝુકીની લઈને આવ્યો છું. ફર્સ્ટ ઓનરવાળી ગાડી રહેવાની છે, પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર રહેવાનું છે. ગાડીની અંદર એન્જિન બી મિત્રો એકદમ પાવરફુલ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. એન્જિનની અંદર કોઈ પણ જાતનો સડો નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. કેચીસોની અંદર પણ કોઈ જાતનો સડો નથી. મિત્રો, ગાડી આપણી ડેલ્ટા મોડલ, ટોપ મોડલ ગાડી રહેવાની છે. 65,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી છે, મેન્ટેન કરેલી સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર હું તમને ટાયરો બતાવું, બરાબર? ગાડીના ટાયરોની કન્ડિશન 70થી 80% જેવી ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર હું તમને ઇન્ટેરિયર બતાવું, બરાબર? ગાડીની અંદર સરસ મજાના બ્લેક કલરની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. એસી એકદમ પાવરફુલ ગાડીની અંદર રહેવાનું છે, મ્યુઝિક સિસ્ટમ છે, એલસીડી ડિસ્પ્લે પણ ગાડીની અંદર તમને જોવા મળવાની છે. આ પાવર વિન્ડો છે ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર અને પાવર સ્ટેરિંગ પણ ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, આ ગાડી નોન એક્સિડન્ટ 100% ગેરંટી સાથે નોન એક્સિડન્ટ ગાડીઓ છે. બધી જ ગાડીઓ હું તમને બતાવું છું, બધી જ મિત્રો નોન એક્સિડન્ટ ગાડીઓ છે, ઓછી ચાલેલી ગાડી છે મિત્રો આ ગાડી. મિત્રો, સ્પેશિયલ ઓફરની અંદર ગાડી તમને ગમતી હોય તો કિંમત તમને કહી દઉં, 6,25,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે એક્સક્રોસ મારુતિ સુઝુકીની, બરાબર છે? મિત્રો, ગાડીની કિંમત નિગોશિયેબલ છે. ગાડી તમને ગમતી હોય, ગાડી ગમતી હોય તો ગાડીની અંદર સો લોન પણ ગાડીની અંદર કરી આપવામાં આવશે માલિક દ્વારા. બીજું મિત્રો, ગાડી તમે પરચેસ, કોઈ પણ ગાડી તમને અહીંયાથી ગમતી હોય તો ગાડી તમે પરચેસ કરો તો એક ફૂલ સર્વિસ પણ ગાડીની અંદર કરાવી આપવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમત 6,25,000 છે, નિગોશિયેબલ છે. ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આઠમી ગાડી તમારા માટે 7 સીટર આર્ટિગા ગાડી લઈને આવ્યો છું. ફર્સ્ટ ઓનરવાળી ગાડી રહેવાની છે. ગાડીની અંદર તમને જેડીઆઈ પ્લસ ટોપ મોડલ ગાડીની અંદર વેરિયન્ટ મળવાનું છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત 60,000 કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, ગાડી સાચવેલી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે, બરાબર? ગાડીની અંદર ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળવાનો છે. ગાડીની અંદર મિત્રો કોઈ પણ જાતનો ખર્ચો નથી. ઓરિજિનલ ગાડી છે, કંપની કલરની અંદર ગાડી છે, સાચવેલી ગાડી છે. ગાડીની અંદર સ્ક્રેચ પણ નથી, સડોય નથી. મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. પેટી પેક કન્ડિશનની અંદર ગાડીની અંદર એન્જિન રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરો હું તમને બતાવું. ગાડીના ટાયરોની કન્ડિશન જોઈ શકો છો, એકદમ નવા નખાવેલા હોય, કંપનીના ટાયરો નખાવેલા હોય એવી ગાડીના ટાયરની કન્ડિશન સરસ મજાની ગાડીની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર હું તમને બતાવું, સરસ મજાની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળવાના છે. એસી એકદમ પાવરફુલ, સેન્ટ્રલ એસી બી પાવરફુલ એકદમ ગાડીની અંદર રહેવાનું છે. ગાડીની અંદર એલસીડી ડિસ્પ્લે પણ આવવાની છે. પાવર સ્ટેરિંગ છે. ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો ટીપ ટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ગાડીની અંદર તમે જોઈ લો, એકદમ કેમેરામેનને કહી દો, ગાડીની અંદર તમને બતાવી દે, જોઈ લો. ફૂલ ગાડી મેન્ટેન કરેલી ગાડી રહેવાની છે, બરાબર? કોઈ જાતનો ખર્ચો નથી, ઓછી ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? અને મિત્રો, આ સ્પેશિયલ ઓફરની અંદર ગાડી છે. આવી ગાડીઓ કોકત આવતી હોય છે. ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે માલિક દ્વારા. હવે ગાડીની અંદર કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત 10,50,000 રૂપિયામાં તમને અર્ટિગા ગાડી જેડીઆઈ પ્લસ ગાડીનું મોડલ આપી દેવાની છે. સાચવેલી ગાડી છે, 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડી તમને આપવાની છે. મિત્રો, આ ગાડી તમને ગમતી હોય તો ગાડીની અંદર નેગોશિયેબલ કિંમત પણ થઈ જવાની છે, બરાબર? ગાડી તમને સુરત જય ખોડિયાર કાર મેળાની અંદર મળશે. ફૂલ માહિતી જોતી હોય ગાડીની તો ડિસ્પ્લે ઉપર અમે કોન્ટેક નંબર આપેલો છે અને નીચે ડિસ્પ્લે ઉપર આખું એડ્રેસ અમે જય ખોડિયાર કાર મેળાનું આપેલું છે, તો ત્યાંથી તમે વધારે કોન્ટેક કરી શકો છો. શું મિત્રો, તમે તમારા પરિવાર માટે આ ઉનાળાની સિઝનની અંદર નવી ગાડી પરચેસ કરવા જઈ રહ્યા છો? તો એકદમ ઓછી કિંમતની અંદર તમારા માટે આજે ટાટાની નેક્સોન ગાડી બતાવવાનો છું. સરસ મજાની, ફક્ત 7,000 કિલોમીટર ચાલેલી, બરાબર? નોન યુઝ નોન યુઝ થયેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બ્લેક કલરની અંદર આપણી ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો, ગાડી આપણી ટોપ મોડલ ઓટો ગાડી રહેવાની છે, બરાબર. ટોપ મોડલ અને ઓટો ગાડી, ફર્સ્ટ ઓનર ગાડી, ડીઝલ એન્જિન આવશે ગાડીની અંદર. એન્જિન પાવરફુલ રહેવાનું છે. શોરૂમ કન્ડિશન તમને કીધી એટલે શોરૂમ કન્ડિશનની અંદર પણ ગાડી આવવાની છે, બરાબર આપણી. બીજું મિત્રો, ગાડી ફક્ત 7000 જેન્યુઅલ કિલોમીટર ચાલેલી રહેવાની છે. ગાડીની અંદર તમને આવો બતાવું, સરસ મજાનું ગાડીની અંદર કંપનીનું ઇન્ટેરિયર તમને હું બતાવી દઉં. ગાડીની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપડી ટીક ટીપ ટોપ કન્ડિશનની અંદર સરસ મજાના તમે જોઈ શકો છો. બ્લેક કલરની અંદર કંપનીના લેધર સીટ કવર આવવાના છે. પાવર વિન્ડો એકદમ ટીપ ટોપ કન્ડિશનની અંદર ચારે ચાર આવવાના છે, બરાબર. મ્યુઝિક સિસ્ટમ છે ગાડીની અંદર જોરદાર. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર. ગાડીની અંદર એલસીડી ડિસ્પ્લે પણ રહેવાની છે ગાડીની અંદર, બરાબર. એકદમ ઓરિજિનલ ગાડી છે, કંપની કન્ડિશનની અંદર ગાડી છે. 7000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી છે ગાડી. ગાડીના ટાયરો પણ એકદમ નવા જ છે, બરાબર, ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી ફક્ત ને ફક્ત 11 લાખ રૂપિયામાં આપી દેવાની છે. કિંમત નિગોશિયેબલ રહેવાની છે. ગાડી તમને મિત્રો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી ગાડીની તમે વધારે માહિતી મેળવી શકો છો. ગાડીની અંદર તમને લોન પણ ગાડીની અંદર કરી આપવામાં આવશે. મિત્રો, જે લોકો ગામમાં રોલો પાડવા માંગતા હોય એના માટે BMW લઈને આવ્યો છું. 2012નું ગાડીનું મોડલ રહેવાનું છે. તમે ગાડી હું બતાવું, ગાડી ફક્ત ને ફક્ત 6,25,000માં BMWના માલિક બનો, બરાબર. Up to date tip top કન્ડિશનની અંદર BMW ફક્ત ને ફક્ત 6,25,000માં લઈ જાઓ, બરાબર. ગામમાં રોલો પડી જશે, જમાવટ પડી જશે. ગાડી એકદમ જેન્યુન છે, કિલોમીટર બી જેન્યુન છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. નોન યુઝ થયેલી ગાડી છે. મિત્રો, ગાડીની અંદર તમને હું ગાડીના ટાયરો બતાવી દઉં. સરસ મજાના કંપનીની અંદર કન્ડિશનની અંદર તમને ટાયરો જોવા મળવાના છે. ગાડીની અંદર ઇન્ટેરિયર તમને ગાડીની અંદર બતાવો, બરાબર. ગાડીની અંદર તમે ઇન્ટેરિયર જોઈ શકો છો. સરસ મજાના કંપની કન્ડિશનની અંદર લેધર સીટ કવરો આવવાના છે, બરાબર. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, કોઈ પણ જાતનો ગાડીની અંદર સડો નથી. ઓરિજિનલ ગાડી છે. ગામમાં રોલો પાડવો હોય તો BMW ફક્ત ને ફક્ત 6,25,000 કિંમતમાં લઈ જાઓ, બરાબર છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, એસી એકદમ પાવરફુલ ગાડીની અંદર જોવા મળવાનું છે. અને મ્યુઝિક સિસ્ટમની તો હું તમને વાત કરું, મ્યુઝિક સિસ્ટમ બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર, બાજ બાજ બધું કમ્પ્લેટ આવવાનું છે ગાડીની અંદર, બરાબર. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. પાવર વિન્ડો બી એકદમ ગાડીની અંદર કમ્પ્લેટ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, આખી ગાડી તમે જોઈ શકો છો, ઓરિજિનલ તો ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. 2012નું મોડલ છે ગાડીનું અને કિંમતની વાત કરીએ તો 6,25,000માં તમને BMW આપી દેવાની છે, બરાબર છે. S1, બરાબર, ગાડીનું ઓલું રહેવાનું, ટોપ મોડલ ગાડી રહેવાનું, GJ 3 રાજકોટનું પાર્સિંગ રહેવાનું છે. અને ગાડીનો નંબર પણ તમે જોઈશો, વીઆઈપી સિલેક્ટેડ નંબર રહેવાનો છે. 0080 નંબરની ગાડી, વીઆઈપી ગાડીનો નંબર રહેવાનો છે, નંબર પ્લેટ ગાડીની અંદર. મિત્રો, ગાડી તમને ગમતી હોય, વહેલા તે પહેલાં આ ગાડી તરત સેલ થઈ જાય છે. ગાડીનો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર લખેલો છે. ગાડી તમને ગમતી હોય તો ડિસ્પ્લેમાંથી કોન્ટેક્ટ કરી શકો છો માલિકનો. ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે. ગાડી ગમતી હોય તો સુરત ગાડી પડેલી છે, બરાબર છે, જય ખોડિયાર કાર મેળાની અંદર, બરાબર છે. ગાડી ગમતી હોય તો ડિસ્પ્લેમાં ઉપર માલિકનો નંબર આપ્યો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, મેં તમને આજે 10 ગાડીઓ બતાવી, બરાબર. દસે દસ ગાડીઓની અંદર લોન પણ માલિક દ્વારા કરી આપવામાં આવશે. અને મિત્રો, જય ખોડિયાર કાર મેળો છે સુરતની અંદર, બરાબર છે, ગજેરા સર્કલ આગળ. ત્યાં મિત્રો 100+ ગાડીઓનો સ્ટોક હાજર હોય છે. ગાડીઓ એકદમ રિઝનેબલ ભાવમાં જવાબદારીપૂર્વક તમને આપતા હોય છે. ગાડીનો કોન્ટેક્ટ તમારે ડિસ્પ્લે ઉપરથી માલિકનો કરી લેવો. ગાડીઓ તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આવા નવા જૂના ગાડીઓના, સેકન્ડ હેન્ડ ગાડીઓના વીડિયો જોવા માટે અમારી Rathod Buy And Sell ગ્રુપને સબસ્ક્રાઈબ કરજો. તમને વીડિયો ગમતા હોય તો લાઇક અને શેર પણ તમારા મિત્રોને કરી દેજો.